નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે થોડીક વરસાદે રાહત લીધી છે અને ગુજરાતના લગભગ મિત્રો સાંજ સુધીની અંદર 25 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ખાસ કરીને નવા તાલુકાની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને બનાસકાંઠાની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર, દ્વારકાની અંદર, ખંભાળિયાની અંદર તેમજ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર, જુનાગઢ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળ્યો છે. આ સિવાય ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય મિત્રો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો ન હતો, પરંતુ ખાસ કરીને આજે શરૂઆત થઈ છે. હજુ પણ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. સાથે સાથે ચોમાસું છે એ પોતાની રીતે મિત્રો આગળ વધી રહ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર મોટા પ્રમાણની અંદર જથ્થો છે એ મિત્રો આવી ચૂક્યો છે અને ધીમે ધીમે મિત્રો આ જથ્થો છે એ આગળની તરફ ઉપર જશે અને ગુજરાત સહિત ભારતની અંદર ચોમાસું છે એ આગળ વધે. આમ તો જોવા જઈએ તો 20 તારીખથી લઈને 15થી 20 તારીખની અંદર મિત્રો આંદામાન અને નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જતું હોય છે. ખાસ કરીને કેરળની અંદર જોવા જઈએ તો 1 જૂને કેરળની અંદર ચોમાસું બેસી જતું હોય છે, પરંતુ તે પહેલાં અંબાલાલ પટેલે એક અને ખાસ કરીને કેટલાક જે હવામાન શાસ્ત્રીઓ છે તેવી આગાહી કરી રહ્યા છે કે અરબી સમુદ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર આ બંને વિસ્તારોની અંદર એક એક Vavazodu ચોમાસું બેસે તે પહેલાં મિત્રો બની શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને એ વસ્તુ પર, એ વિષય ઉપર જ વાત કરવાના છે કે ખાસ કરીને Vavazodu બનશે તો કઈ રીતનું બનશે, કેવું બનશે અને હજુ વરસાદની કેટલા દિવસ સુધીની આગાહી છે અને સાથે સાથે આગામી 20 દિવસ એટલે કે આ મહિનો છે આખો કેવો રહેશે, વરસાદને લઈને, ગરમીને લઈને, પવનની ઝડપને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ધીમે ધીમે મિત્રો ચોમાસું છે એ ખાસ કરીને આગળ વધી રહ્યું છે અને તમે ખાસ કરીને એના પવનોની દિશા પણ જોઈ શકો છો. આવી રીતે થઈ અને ખાસ કરીને ચોમાસું છે એ પોતાની રીતે મિત્રો કેટલાક છે એ મિત્રો આ વિસ્તારોની અંદર ફરી રહ્યા છે અને કેટલોક છે એ અહીંયા મિત્રો ખાસ કરીને ઓમાન તરફ થઈ અને ખાસ કરીને ભેજ ગુજરાત તરફ મિત્રો આવી રહ્યું છે. ધીમે ધીમે આ ભેજ છે એ કેરળ તરફ, તમિલનાડુ, ગોવા, મુંબઈના દરિયાકાંઠે આવશે. તો જેને લઈને ચોમાસાની મિત્રો ખાસ કરીને હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે સતત મિત્રો ચાલુ રહેશે. આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તે પહેલાં મિત્રો જોઈ લેવી અને ત્યારબાદ આપણે મિત્રો ચોમાસાની અપડેટ કરશું. તો વહેલી સવારે મિત્રો ખાસ ક્યાંય વરસાદ પડે તેવી શક્યતા નથી. આ પરંતુ ખાસ કરીને હવાની અંદર ભેજ રહેલો છે તેને કારણે સૌરાષ્ટ્રની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર, દક્ષિણ મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વહેલી સવારે થોડુંક ઝાકળ જોવા મળી શકે છે. બપોર પછીની વાત કરવામાં આવે તો હજુ પણ મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે એક્ટિવ થઈ ગઈ છે, તો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર એટલે કે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ રાજકોટના કેટલાક ભાગો છે, પોરબંદર, જામનગર, દ્વારકા આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે સાથે કચ્છની અંદર પણ વરસાદની આગાહી છે. સાથે સાથે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, વલસાડ, સુરત, તાપી, નવસારી, ભરૂચ તેમજ મિત્રો ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા છે, અરવલ્લી છે, તો આ વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોની અંદર પરંતુ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ અને દક્ષિણ ગુજરાતમાં વધારે શક્યતા રહેલી છે. મિત્રો, હવેનો વરસાદ ગાજવીજ સાથે ભારે જોવા મળશે અને જ્યાં પણ વરસાદ પડશે ત્યાં મિત્રો 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. કારણ કે ગઈકાલે પણ તાલાળા વિસ્તારમાં જે વરસાદ પડવાને કારણે નદીઓની અંદર પૂર વહેતા થયા હતા, તો આવો 2 ઇંચ સુધીનો વરસાદ છે જ્યાં પણ વરસાદ પડે ત્યાં મિત્રો જોવા મળશે. 10 તારીખની વાત કરીએ તો હજુ પણ આ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ થોડીક અહીંયા મિત્રો તીવ્રતા 10 તારીખે મિત્રો ઘટતી દેખાઈ રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત મેઇન પોઈન્ટ છે, આ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. ઉત્તર ગુજરાત છે, અમદાવાદની આસપાસના વિસ્તારો છે, એની અંદર મિત્રો ખાસ કરીને રાહત મળશે. કચ્છની અંદર પણ ખૂબ જ 25% જેવા ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ મિત્રો ખાસ કરીને તીવ્રતા છે જ, કારણ કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભેજ આવી રહ્યો છે. અહીં તમે ખાસ કરીને જોતા હોય તો ખ્યાલ આવશે કે આ જે મેપ છે તો અહીં તમે જોઈ શકો છો આ જે ભેજ છે સતત મિત્રો આવી રહ્યો છે, એને હિસાબે જ મિત્રો વરસાદ હાલ મિત્રો બંધ થાય તેવી કોઈ શક્યતા નથી. જો આ વરસાદની તીવ્રતા એકદમ નીચલા લેવલેથી મિત્રો આગળ વધી અને બંગાળની ખાડી તરફ જશે તો જ મિત્રો ગુજરાતમાં રાહત મળશે, બાકી કોઈ રાહત મિત્રો હાલ દેખાતી નથી. આ રાહત મિત્રો આપણને 13 તારીખ પછી મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો 13 તારીખ પછી મિત્રો ખાસ કરીને વરસાદમાંથી રાહત જોવા મળશે, કારણ કે આપણે જેમ વાત કરી તે કે અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યો છે તે નીચલા લેવલેથી મિત્રો પાછો ફરશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર રાહત મળશે. અને સાથે જ મિત્રો ઉપલા લેવલેથી અહીંયા તમે જોઈ શકો છો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એનો થોડોક મિત્રો ધક્કો રહેશે ત્યારે મિત્રો નીચેથી વરસાદ છે એ વધારે નીચલા લેવલેથી જશે, પરંતુ ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, એટલે કે વાદળો જોવા મળશે, બફારો જોવા મળશે, ભારે ગરમાળો જોવા મળશે, આવી પરિસ્થિતિ છે એ જોવા મળી શકે છે. તો ખાસ કરીને 13 તારીખથી વરસાદની અંદર રાહત મળશે, પરંતુ સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણની અંદર બંગાળની ખાડીની અંદર હલચલ થઈ રહી છે, સાથે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જે આગામી ચોમાસાને લઈને મિત્રો સારા સમાચાર મિત્રો કહી શકાય. ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને કોઈ મોટી અપડેટ નથી. બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર જો સતત મિત્રો ભેજ આવતો રહેશે તો ખાસ કરીને Vavazodu બનવાની શક્યતા પણ જોવા મળી રહેશે. જો કે બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે તે મિત્રો મ્યાનમાર અને બાંગ્લાદેશ તરફ ફંટાશે, ગુજરાતની અંદર કોઈ શક્યતા નથી. જો અરબી સમુદ્રની અંદર હાલ Vavazodu બને તો જ મિત્રો ગુજરાતને નુકસાન એટલે કે ખાસ કરીને વરસાદ જોવા મળે. બાકી બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે તો મિત્રો તે મ્યાનમાર, બાંગ્લાદેશ તરફ જશે, પરંતુ અરબી સમુદ્રમાં જો Vavazodu બનશે તો સીધું જ તે મિત્રો ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા તરફ મિત્રો આવી શકે છે. પરંતુ ખાસ કરીને અંબાલાલ પટેલની એવી આગાહી છે કે ખાસ કરીને જૂન મહિનાની શરૂઆતની અંદર મિત્રો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર એક એક વાવાઝોડા બને તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપ પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ નોર્મલ, અને જ્યાં પણ વરસાદ હશે આંધી તોફાન સાથે પવન જોવા મળશે. અને આગામી સમયની અંદર જોવા જઈએ તો વરસાદની તીવ્રતા ઘટશે, તો સાથે સાથે અરબી સમુદ્ર ઉપરથી ભેજવાળા પવનોને કારણે બફારો પણ વધારે જોવા મળવાનો છે. બાકી હાલ મિત્રો જોવા જઈએ તો આ મહિનાના એન્ડ સુધીની અંદર, એટલે કે આ મહિનો પૂરો થતા થતા અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીની અંદર એકાદ વાવાઝોડા બને તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. સાથે સાથે તાપમાનનો પારો પણ મિત્રો ખાસ કરીને હવે ધીમે ધીમે વધશે અને અહીંયા તમે જોઈ શકો છો 36-37 ડિગ્રી સુધી તાપમાનનો પારો છે એ પહોંચી જશે, જેને લઈને ભારે બફારો જોવા મળશે. અને કે એટલે કે વધારે ગરમીની શક્યતા નથી, પરંતુ હવે ભેજ ચાલુ થઈ ગયો હોવાને કારણે બફારો છે એ વધારે જોવા મળશે, લોકોને અકળામણ છે એ વધારે જોવા મળવાની છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.